નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાઘેશ્વરી ગામનો રોડ બિસ્માર હાલતમાં છે. રોડની એટલી કંડમ હાલત છે કે ત્યાંથી પસાર થનાર તમામ વ્યક્તિઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભિલોડાના વાઘેશ્વરી ગામના ગ્રામજનો આ ડિસ્કો રોડની અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટમાંથી પાણી પણ હલતું નથી. ગર્ભવતી મહિલાઓથી માંડીને એમ્બ્યુલન્સ જેવા વાહનો અહીંયાથી પસાર થાય છે, તેવામાં ગર્ભવતી મહિલાઓ તેમજ વૃદ્ધોને બહુ મોટી હાલાકી ભોગવવી પડે છે. ખરેખર તંત્ર ઘોર નિંદ્રામાં શા માટે છે? સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ રોડ ડિસ્કો ડાન્સની પરિસ્થિતિમાં જ રહે છે કે એમાં કોઈ સુધારો આવે છે કે નહીં. અમારા રિપોર્ટર ફારૂક મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
પાદરાથી વાઘેશ્વરી જવા માટે રસ્તો બહુ ખરાબ છે, એની હાલત બહુ કન્ડિશન છે, એટલે ગાડીઓ બધી તૂટી ગઈ છે. એ તાત્કાલિક બનાવવા સરકાર તરફ મંજૂરી કરવા માટે.